નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં. આજે આપણી ચેનલ ઉપર આવેલું છે મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ ટાયરની તો ટાયર તમને સાઠ ટકા આખા જોવા મળશે. છત્રી પણ નવી છે. વાત કરીએ મોડલની તો બે હજાર આઠ નવનું મોડલ છે. ડબલ ટોપ ગિયર છે, ડબલ ક્લચ છે, સેન્ટ્રલ ગિયર છે. વાત કરીએ એન્જિનની તો એન્જિન તમને પંચ્યાસી ટકા કંપની ફિટિંગ જોવા મળશે, એટલે કે ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી તેમ ઓનરનું કહેવાનું છે. સો ટકા પાવરફુલ હાઇડ્રોલિક છે, તે પણ કંપની ફિટિંગ જ છે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ગેસ નીકળતો નથી, વિડીયોમાં તમે જોઈ શકો છો. પિસ્તાલીસ એચપીનું આ ટ્રેક્ટર છે. કંપની કલર અને કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. વન ઓનર આ ટ્રેક્ટર છે અને કિંમત રાખેલી છે બે લાખ સાઠ હજાર રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. કોઈપણ મિત્રને લેવાનું હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં દકુભાઈના શૈલેષભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો સંપર્ક કરવો. વાત કરી ક્યાં જોવા મળશે ટ્રેક્ટર, તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. વધુ માહિતી માટે તમારા દકુભાઈ અને શૈલેષભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે. અને કોઈપણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આવેલા વોટ્સઅપ નંબર બ્યાસી ડબલ જીરો અઠ્ઠાણું ચોપન જીરો નવ પર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. આવનારી નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.